નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
બોટાદના પાળીયાદ ખાતે ઉજવાયો શાનદાર ઉર્ષ મેળો. બોટાદના પાળીયાદ ગામથી બોટાદ રોડ પર આવેલ હઝરત પુંજાપીર દાદાની દરગાહ ખાતે આજરોજ 1 જૂન 2025ના રોજ ઉર્ષ મેળાનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્ષ મેળામાં બોટાદ, પાળીયાદ, રાજકોટ તેમજ અન્ય આજુબાજુના ગામડાઓ તેમજ શહેરોમાંથી મોટી સંખ્યામાં લોકો દર્શને સલામ કરવા માટે પધાર્યા હતા. આ ઉર્ષ મેળાનું આયોજન દર વર્ષે કરવામાં આવેલ છે, જેમાં દર્શન સલામ કરવા આવેલ લોકો માટે ન્યાઝ પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે. રિપોર્ટર વિપુલ તાવિયા સાથે નિલેશ સાકરિયા, બોટાદ.
ઓકે.
આપનો પરિચય?
મારું નામ સાદિકભાઈ અબ્દુલભાઈ ગાંજા, મારું ગામ રાણપુર અને આ અમારા કુલપીર છે. અમે અહીંયા પેઢીથી આવીએ છીએ અને આવી રીતે નિયાજ બનાવીએ છીએ અને બધાએ જે નીકળે હિન્દુ મુસ્લિમ તમામ બધા માટે છે ને અમે એક સાબિત કરી શકીએ કે આવો બધા એકતા આપણે રાખીએ, બધા ભેગા મળીને નિયાજ કરીએ અને બધા ભેગા મળીને નિયાજ લેવી છે ને બધા આવે છે, હિન્દુ આવે છે અને મુસલમાન પણ બધા નિયાજ લે છે પોતપોતાની રીતે.
કેટલા સમયથી?
આ તો અનલિમિટ, કોઈ લિમિટ વર્ષોથી પેઢીઓથી ચાલ્યું આવે છે આ.
મારું નામ ઇદ્રીસભાઈ કાદરભાઈ ખીમાણી અને અશરફભાઈ પાળિયાદ. 25 વર્ષથી પૂજાપીરનો ઉર્સ કરવામાં આવે છે, ધામધૂમ મનાવવામાં આવે છે. હિન્દુ મુસ્લિમ સાથ સહકાર તમામનો સહકારથી આ ઉજવવામાં આવે છે ઉરસ. 25 વર્ષથી ઉજવવામાં આવે છે આ ઉરસ.
અન્ય કોઈ કાર્યક્રમ પ્રસાદીનું?
બસ, બીજો કાંઈ નહીં. નિયાત રાખવામાં આવે છે મગરીબ બાદ.
કેટલા લોકોની અંદાજે નિયાત થતી છે?
1000, 1000, 2000 માણસની નિયાત થાય છે.
આ દરગાહ કઈ જગ્યાએ આવેલ છે?
બાબરકોટ ને બોટ તરઘરાની વચ્ચે પૂજાપીરની દરગાહ આવેલ છે.